આમ આદમી પાર્ટી અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને ગામકુવા ગામમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી જે વધુ કાર્યકર્તાઓ છે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપ અને કોંગ્રેસના મળીને 500 જેટલા લોકો છે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ મુદ્દે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ શું કહી રહ્યા છે, જોઈએ આ વિડીયોમાં.
નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા ફોનલાઈન પર જોડાયા છે. નિરંજનભાઈ, 500થી વધુ જે કાર્યકર્તાઓ છે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. શું વધુ વિગત, શું પ્રતિક્રિયા આપની?
જ્યારથી છેલ્લા 5 તારીખથી જે ચૈતરભાઈના ખોટા કેસમાં જે ભારતીય જનતા પાર્ટી અને નર્મદા જિલ્લાની જે પોલીસ પ્રશાસન દ્વારા જે એમની પર ખોટા કેસ કર્યા છે અને જે 307 અને 109/1 જેવી જે કલમો લગાવી છે, ત્યારથી લઈને આજે ટ્રાઇબલ વિસ્તારમાં એકદમ સન્નાટા જેવો થઈ ગયેલો છે. ચૈતરભાઈ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી હંમેશા એ પ્રજાના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. આજે ઘણી બધી ટ્રાઇબલ વિસ્તારમાં તમે જુઓ, ઘણી બધી ઓફિસો આજે ડુપ્લિકેટ નીકળી છે, બરાબર. અને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રશ્ન હોય, મનરેગાનો પ્રશ્ન હોય કે અહીંયા ગાડી જે જીએમડીસી આવે છે ત્યાં હજારો એકર જમીન, જ્યારે આ ટ્રાઇબલ વિસ્તારમાં જે આદિવાસી વિસ્તાર છે તે જમીનો પચાવવા પાડવા માટે સરકારે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ત્યારે હર હંમેશ ચૈતરભાઈ પ્રજાના પડખે ઉભા રહ્યા છે. આજે એને જોતા અને સોશિયલ મીડિયામાં હંમેશા એ જે પણ કંઈક સ્ટેટમેન્ટ આપતા હોય એ હંમેશા તમામ પુરાવા સાથે આપે છે. તો આજે જ્યારથી આ ઘટના બની છે ત્યારથી આખા ટ્રાઇબલ વિસ્તારમાં એકદમ માહોલ એકદમ સન્નાટા જેવો થઈ ગયેલો છે. લોકો ઘણા બધા રોષે ભરાય છે કે આજે એક ગ્લાસ મારવાથી પણ જો આજે 307 જેવી જે ગંભીર કલમો છે, એ ગંભીર કલમો જો આજે એક ધારાસભ્યને પણ લાગી શકતી હોય, એ ખૂબ જ સરકાર અને જે નર્મદા જિલ્લાના પ્રશાસન માટે ખૂબ જ શરમજનક બાબત છે.
જી.
એટલે આજે હવે ટ્રાઇબલ વિસ્તાર અને દરેક સમાજો દિવસે દિવસે જાગી રહ્યા છે અને દરેક જણની અંદર આજે ચૈતરભાઈનું એક ખૂન દોડી રહ્યું છે એવું આજે સમગ્ર વિસ્તારમાં લાગી રહ્યું છે. આજે તમે જુઓ, સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગમે તેવી પોસ્ટ કે કોમેન્ટ કરે છે તો આજે તમામ લોકો, જે લોકો રાજકીય પક્ષમાં જોડાયા નથી તેવા લોકો પણ આજે ભારતીય જનતા પાર્ટીને અપશબ્દોથી લઈને આડેધડ કોમેન્ટો કરી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ પણ જાતનો મુદ્દો નથી. નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે એ પ્રમુખ અત્યારે 3-4 દિવસ પહેલા જ્યારે પંજાબના મુખ્યમંત્રી ભગવત માનજી અને રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી જ્યારે ડેડિયાપાડામાં આવવાના હતા, તો તે દરમિયાન આપણા જે દેશના વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, તો એમની
જી.
એમની નોટબુકનું વિતરણ કરી રહ્યા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીને આજે ટ્રાઇબલ વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ એક્સેપ્ટ કરી નથી રહ્યા. એના લીધે આજે ગામે ગામ લોકો ચૈતરભાઈની વિચારધારા અને આમ આદમી પાર્ટીની વિચારધારા જોડે આજે જોડાવા માટે લોકો મજબૂર થયેલા છે. છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ તેમ છતાં પણ આજે ટ્રાઇબલ વિસ્તારમાં જે લોકો નોટબુક વિતરણ કરવા જઈ રહ્યા છે, આજે ત્યાંની તમે પરિસ્થિતિ જુઓ. આજે ઘણી બધી શાળાઓ જર્જરિત છે, ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં લીલ બાજી ગયેલી છે, ઘણી બધી શાળાઓના ઓરડાઓ નથી. છોકરાઓ આપણે જે નળિયાવાળો એક ઝૂંપડી જેવી છે અને નીચે લીપણ કરેલું છે, જે ગાયો અને ભેંસોનું જે ગોબર હોય એનાથી લીપણ કરેલું છે, એવી પરિસ્થિતિમાં આજે બાળકો ભણી રહ્યા છે.
જી.
તો આ 30 વર્ષના સમયગાળા દરમિયાન આ ભારતીય જનતા પાર્ટી અને જે એમના પ્રતિનિધિઓ જે અહીંયા વર્ષોથી ચૂંટાઈને આવે છે, એ લોકો એવા તો શું કામ કર્યા? આજે તમે જુઓ, અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આપણે ગણવામાં આવે છે. આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો વિરોધ નથી કરતા, પણ એની બાજુના જે વિસ્તાર છે 2-5 કિલોમીટરનો, આજે તુરખેડા જેવી ઘટના તમે જુઓ, 2-2, 3-3 કિલોમીટર સુધી એક મહિલાને ઝોલીમાં ઉઠાવીને લઈ જાય છે, એમનું બાળક મરી જાય છે. ઘણી બધી જગ્યાએ ઝોલીમાં બેસાડતા બેસાડતા રસ્તામાં ડિલિવરી થઈ જાય છે.
જી.
અત્યારે છેલ્લા એક મહિના પહેલા જ હમણાં ઇલેક્શન ગયું, તો જે સરકારી કર્મચારીઓ છે, જે લોકો બૂથ પર જે ચૂંટણી અધિકારી તરીકે જેમને નિમવામાં આવે છે, તે બિચારા જે પેટી હોય છે, જે ચૂંટણીની પેટી હોય છે, એ પેટી 2-2, 3-3 કિલોમીટર સુધી લઈ જાય છે ચાલતા પેદલ યાત્રા.
જી.
તો સરકાર બાબતે આ ખૂબ જ શરમજનક બાબત છે. સરકાર બેટી બચાવોની વાત કરતી હોય, બેટી પઢાઓની વાત કરતી હોય, પડે
જી.
એટલે અહીંયા ગાડી ઘણા બધા પ્રશ્નો છે અને એ પ્રશ્નો હંમેશા ચૈતરભાઈ ઉઠાવતા આવ્યા છે. એ માટે લોકો ખૂબ સંખ્યામાં ગામે ગામથી આજે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહેલા છે. આજે ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી અને આજે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
નિરંજનભાઈ, ખાસ જે ગામકુવા અને પાટણા ગામમાં જે જનસભા યોજાઈ હતી, આપ પણ એ જનસભામાં હાજર હતા. તો જે લોકો ભાજપ અને કોંગ્રેસ સાથે છેડો પાડીને જે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, તો એમણે પક્ષ છોડવાનું કારણ શું બતાવ્યું?
આપણે જે પાટણા જે ગામ છે, એ પાટણા ગામ નર્મદા જિલ્લા જે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ છે એ એમનું ગામ છે.
જી.
આજે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ અને સાથે સાથે નાંદોદ તાલુકાના ચૂંટાયેલા જે તાલુકા પંચાયતના જે પ્રમુખ છે, આ બંને જણનું ગામ ફક્ત પાટણા ગામ છે. આજે પાટણા ગામમાંથી પણ અમારી સાથે અગાઉ પણ 200-300 લોકો જોડાયા હતા. આજથી 15-20 દિવસ પહેલા ચૈતરભાઈના નિવાસ સ્થાને જઈને એ લોકો જોડાયા હતા અને આ ગઈકાલે અમને એમને ગામમાં પણ બોલાવી અને ગઈકાલે પણ ખૂબ મોટી સંખ્યામાં એ લોકો અમારી સાથે જોડાયા. સાથે સાથે ગામકુવા ગામ છે, ત્યાં પણ તમે જોઈ શકો છો વિડીયોમાં અને ફૂટેજમાં ઘણા બધા લોકો આ ચૈતરભાઈ જોડે જે ભારતીય જનતા પાર્ટી અને જિલ્લા પ્રશાસન જે ખોટું કરી રહ્યું છે એનાથી હવે લોકો જાગૃત થઈ રહ્યા છે. કેમ કે સોશિયલ મીડિયામાં આજે એક સામાન્ય ગ્લાસ જે પાણી પીવાનો હોય, હવે એનો વજન તો 1-2 કિલોનો હોય ના. આજે એક સામાન્ય ગ્લાસ મારવાથી જો ખરેખર લોકો કોઈ વ્યક્તિનું મર્ડર થઈ જતું હોય તો એને આપણે કોઈ પણ ઓફિસમાં કે કોઈ પણ જગ્યાએ જાહેર જગ્યા પર આ ગ્લાસ મૂકી જ ના શકાય.
જી.
એટલે હજુ તો ઘણા બધા કાર્યક્રમો આવનારા દિવસોમાં આવશે. ઘણા બધા લોકો અમારી સાથે જોડાવા પ્રયત્ન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં હજુ પણ આનાથી મોટા કાર્યક્રમો અમે કરવા જઈ રહેલા છે.
નિરંજનભાઈ, ખાસ ચૈતરભાઈ હાલ અત્યારે તો જેલમાં બંધ છે, પરંતુ શું કારણ હોઈ શકે કે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે?
લોકો આમ આદમી પાર્ટીની સાથે સાથે જે ભારતીય આપણે જે ચૈતરભાઈની જે વિચારધારા છે અને ચૈતરભાઈ જે પાર્ટીમાંથી ચૂંટાઈને આવે છે, એટલે આજે ચૈતરભાઈની જે કામગીરી અને સાથે સાથે અમારી આમ આદમી પાર્ટીમાં આજે તમે જુઓ ગોપાલ ઇટાલિયા જે છે, રાજુ કરપડા છે, જયરાજસિંહ યુવરાજસિંહ જાડેજા છે, મનોજ સોરઠિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, તમામ વ્યક્તિ આજે એજ્યુકેટેડ લોક છે, બરાબર. આજે 2-5 ધારાસભ્ય હોવા છતાં જો આખી સરકારને હલાવી શકતા હોય, જ્યાં 30 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસન કરી રહી છે. આજે તમે રોડ રસ્તાની પરિસ્થિતિ જુઓ, આજે નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનું કૌભાંડ છે. આજે ટ્રાઇબલ વિસ્તારમાં 2500 કરોડ રૂપિયાનું આ મનરેગાનું કૌભાંડ છે. એમાં નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાના દિગ્ગજ નેતાઓનો પણ નામ ખુલે એવા હતા. એ માટે આ ચૈતરભાઈને ખોટી રીતે ટાર્ગેટ કરી અને ખોટા કેસમાં એમને ફસાવવામાં આવ્યા છે.
ચૈતરભાઈની જ્યાંથી ધરપકડ કરવામાં આવી છે, નિરંજનભાઈ, ચૈતરભાઈની જ્યાંથી ધરપકડ કરવામાં આવી છે, સાંસદ મનસુખભાઈના જે નિવેદનો છે તે પણ સતત સામે આવી રહ્યા છે. તો આવનારી જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવનાર છે એમાં પરિણામમાં કોઈ ફરક દેખાશે ખરો?
100% દેખાશે. અમે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં અને નર્મદા જિલ્લામાં દરેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું જે ઇલેક્શન આવી રહ્યું છે એમાં અમે તમામ કેન્ડિડેટોની ઉમેદવારી કરવાના છે અને તેની તૈયારીઓ અત્યારથી જ અમે હવે આવનારા દિવસોમાં ચાલુ કરી રહ્યા છે. અને અમને લાગી રહ્યું છે કે આ બધું જે ઘટનાક્રમ થઈ રહ્યો છે એનાથી આવનારા દિવસોમાં અમને 100% પરિણામ મળવા જઈ રહ્યું છે. કેમ કે આજે ઘણા બધા છોકરાઓ આજે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે એ લોકો મહેનત મજૂરી કરે છે, દરેક સમાજના લોકો. આજે હમણાં તમે જો આ પ્રાથમિક શાળાઓમાં જે કરાર આધારિત જે લોકો જોબ કરતા હતા, આજે તેવા લોકોને છોડી અને રિટાયર્ડ જે કર્મચારીઓ છે હવે તે લોકોને આ લોકો સરકાર પાછા એમને લઈ રહ્યા છે. તો જે આ બેરોજગારી દિવસે ને દિવસે વધી રહી છે એનો અંત ક્યારે આવશે? ક્યારે આવા આ યુવાઓને નોકરીઓ મળશે?
જી નિરંજનભાઈ, સ્વાભિમાન ન્યૂઝમાં જોડાવા બદલ આપનો આભાર.